કોડીનાર એસટી વર્કશોપમાં ધાર્મિક કથા અંગે વિજ્ઞાન જાથાની રજૂઆત, સફળ કથા અને જમણવાર રદ કરવામાં આવ્યો. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર એસટી વર્કશોપમાં કાર્ય સમય દરમિયાન સત્યનારાયણ કથાનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત જન વિજ્ઞાન જાથાએ આવેદનપત્ર દ્વારા આવા કાર્યક્રમો પર વાંધો ઉઠાવ્યો હતો. ત્યારબાદ અધિકારીઓએ કથા તથા જમણવાર રદ કરવા પડ્યા હતા. વિજ્ઞાન જાથાએ નોંધાવ્યું હતું કે સરકારી સંપત્તિ અને કર્મચારીઓ પાસેથી ટાઈમ ફાળવી કાઢી ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવું બંધારણ અને સર્વિસ રૂલ્સનું ઉલ્લંઘન છે તથા મુસાફરોને હાલાકી થાય છે. ત્યારબાદ જાથાની રજૂઆત બાદ એસટી વિભાગીય નિયામક અતુલ સોલંકીએ ભૂલ સ્વીકારી ભવિષ્યમાં આવી ઘટના ન બનવાનું વચન આપ્યું. વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાની આગેવાની હેઠળ જી મિયાત્રા નરેશવાળા, એડવોકેટ લલિતકુમાર વાળા, કિરણ રાઠોડ સહિતની ટીમે મામલતદાર, કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવ્યું હતું. વિજ્ઞાન જાથાની કાર્યશીલતા અને સરકારી તંત્રના સહકારથી ધાર્મિક આયોજન સ્થગિત થયું હતું અને મુસાફરો માટે વ્યવસ્થા યથાવત રાખવામાં આવી હતી. વિજ્ઞાન જાથાએ લોકોને બંધારણનું પાલન કરી સરકારી તંત્ર ધર્મનિવૃત્ત અને ન્યાયસંગત રહે તેવા પ્રયાસોને આગળ વધારવાનું જણાવ્યું. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
અમારી માગણી એટલી છે કે ભવિષ્યમાં આવા બનાવોનું પુનરાવર્તન ન થાય. પછી હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ કર્મચારી હોય એને કાલ સવારે તકલીફ પડે એવું એવું ન થાય એટલા માટે અમે કોઈ પણ જગ્યાએ અમને બોલાવે, કર્મચારીઓએ અમને કીધું, માહિતી આપી કે આ પ્રકારે અમે ફાળો આપ્યો છે, આ પ્રકારે અમારી પાસે પ્રસાદનું આયોજન છે. પાછા બસ, એસટી બસમાં તમે ચડતા ઉતરતા એવો મેસેજ મૂક્યો કે અહીંયા દર્શન કરીને જાઓ ને પ્રસાદ લઈને જાઓ. એટલે એસટી એટલે અહીંયા અમે જોયું સવારથી કથામાં છે એટલે દરેક બસો છે દસ પંદર મિનિટ વીસ મિનિટ મોડી પડી. તો આ જવાબદારી કોની? એમ કે તમે કથા કરો અને બધા પબ્લિક અહીંયા બેઠી હોય, એનો ડ્રાઈવર અહીંયા પૂજા કરતો હોય ને આ દર્શન કરવા આવે એટલે એક એક બસ દસ દસ પંદર મિનિટ મળે, આ પદ્ધતિ ખોટી છે. એ લાગણી ડીસીને પહોંચાડી, આપને પણ અમે લાગણી પહોંચાડીએ છીએ કે આવું કોઈ પણ વસ્તુ ન થવી જોઈએ, આવી કોઈ પણ વસ્તુ થવી ન જોઈએ. એટલા માટે આપની પાસે આવે છે. વિગતે લખ્યું છે આવેદનપત્રમાં, અમે સહી છે, બધું વિગત લખ્યું છે કે બંધારણનો ભંગ થાય છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર એસટી ડિવિઝનના વર્કશોપની અંદર આજે ખાસ કરીને સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યાંના એસટીના ડ્રાઈવર અને કંડક્ટરે વિજ્ઞાન જાથાને માહિતી આપી કે ચાલુ દિવસની અંદર, ચાલુ અવર્સની અંદર જમણવાર અને ધાર્મિક આયોજન કરવામાં આવેલું છે અને અમારી પાસે એકસો રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધીનો ફંડ ફાળા પણ કરેલ છે.
આવી બધી હકીકત ધ્યાનમાં લઈને અમે રૂબરૂ મુલાકાત કરી. અમરેલી વિભાગીય ડિવિઝનના મુખ્ય અધિકારી એમને આવેદનપત્ર આપ્યું અને એમને સ્વીકાર્યું પણ ખરું કે આ જે ધાર્મિક આયોજન છે એ વ્યક્તિગત આસ્થાનો વિષય છે અને જાહેર પબ્લિકના કામમાં અમે જોયું ત્યારે દરેક એસટીની બસોના કંડક્ટર, ડ્રાઈવર ત્યાં ખાસ કરીને દર્શનાર્થે કરવા માટે, ત્યાં તૈયારી કરવા માટે દરેક બસમાંથી પંદર વીસ મિનિટ મોડા જતા હતા, ઉપાડતા હતા. આ બધું જોયું. હકીકતમાં લોકોની સેવા કરવી એ સાચી કથા છે. અમે વિજ્ઞાન જાથા છે, અમારો કોઈ પણ સાથે કોઈ પણ અમને અમારી બધા સાથે લાગણી પડેલી છે, પરંતુ અને કર્મકાંડ ક્રિયાકાંડનો અમને જરા પણ વિરોધ નથી, પરંતુ જે ચાલુ અવસ દરમિયાન, ચાલુ સમય દરમિયાન આવી ધાર્મિક આયોજન થાય એનો સદૈવ વિરોધ છે અને લોકોને તકલીફ પડે. લોકોને અમે જોયું કે એસટી ડિવિઝનની અંદર એના મોટા અધિકારીઓ દૂર દૂરથી તાલુકા મથકેથી પણ બોલાવવામાં આવેલા હતા, ચાલુ ફરજે આવેલ છે. તો આવા ધાર્મિક આયોજનની અંદર ઓન ડ્યુટી ચાલુ ફરજે આવે એ પણ જે બંધારણની વિરુદ્ધ છે અને ખાસ કરીને આ આયોજન છે એ કાયદા ભંગ કહેવાય. અને મેં અમારી લાગણી ત્યાં ડીસીને પણ પહોંચાડેલી છે, તેમને પણ હકારાત્મક વલણ રાખ્યું છે અને કાયમી ધોરણે ભવિષ્યમાં આવું પુનરાવર્તન ન થાય. અમારો જરા પણ કથા બાબતનો વિરોધ નથી કે એ પ્રવૃત્તિ સાથેનો વિરોધ નથી, પરંતુ ચાલુ અવર્સ દરમિયાન પ્રજાની માલિકીના પૈસાનું બનેલું બિલ્ડિંગ અને પ્રજાના કરવેરામાંથી બનતો પગાર, આ બધું ધ્યાનમાં રાખીને કોઈપણ અધિકારી કે કર્મચારીએ સર્વિસ રૂલનો ધ્યાનમાં રાખી અને ભંગ ન કરવો જોઈએ. આ કિસ્સાની અંદર તમામ પ્રકારનો બંધારણ અને સર્વિસ રૂલ્સનો ભંગ ભંગ કરવામાં આવેલો હતો અને ખાસ કરીને અમે અમે બધું ધ્યાનમાં દોર્યું કે આ સદંતર ખોટી પ્રવૃત્તિ છે. અહીંયા હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન બધા કર્મચારીઓ હોય છે, તેની આસ્થાને પણ ઠેસ પહોંચે, બધું ધ્યાનમાં રાખવું જોઈએ. કાલે બીજા કોઈ ધાર્મિક વ્યક્તિ કે કે બીજી કોઈ કોમના કે અમારે આ આયોજન કરવું છે તો મોટા વાદ વિવાદ થાય. આવું નિવારણ કરવા માટે અધિકારીએ પોતે આંતરમુખ થવું જોઈએ અને અમે અમારી લાગણી વ્યક્ત કરી છે, એમને હકારાત્મક કે ભવિષ્યમાં આનું પુનરાવર્તન ન થાય એની પણ ખાતરી આપેલી છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ, સરકારી મિલકતમાં ચાલુ ફરજ દરમિયાન, ચાલુ અવર્સ દરમિયાન આવા કોઈપણ પ્રકારના કોઈપણ ધર્મના આયોજનો થઈ શકતા નથી, એના પર પાબંદી છે. સર્વિસ રૂલ કર્મચારી ભંગ કરે છે એની સામે પણ શિક્ષાત્મક પગલાં લઈ શકાય છે. આ બધું ધ્યાનમાં રાખીને વિજ્ઞાન જાથાએ પોતાની લાગણી વ્યક્ત કરી હતી અને અમે અગાઉ પણ પીજીસીએલની અંદર પરિપત્ર કર્યો કે કોઈ પણ આવા ધાર્મિક આયોજનો પર પાબંદી ફરમાવે છે, અંગત આયોજનો પણ કરવાની, ઓફિસ રજાના દિવસોમાં ન પણ ન કરવા તેવી કડક સૂચના આપીને બધા ડિવિઝનોમાં પરિપત્ર કરેલ છે. તો સરકાર પણ જે અમારી સાચી વાત છે તેમાં અમને અનુલક્ષીને હકારાત્મક વલણ રાખે છે. આ કિસ્સામાં પણ સરકાર પરિપત્ર કરે અને એને એસટી ડિવિઝનના અધિકારીઓ પણ પરિપત્ર કરી અને જે સત્ય લાગે સર્વિસ રૂલના નિયમ મુજબ કાર્યવાહી કરે તેવી વિજ્ઞાન જાથા માગણી કરે.